નથી કરી શકીએ એટલે સ્વાભાવિક છે તો છે શું દુનિયામાં કેન્સર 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 આ હાયલું છે એની સામે મારું અભિયાન ચાલે છે કેન્સર મુક્ત માટે અને ઘણા મિત્રો મારી આડે જોડાયેલા છે મિત્રો પ્રેક્ટિકલી અહીં ખાંડ પડી છે આ ઘર છે મારું ખાંડ પડી છે અહીંયા હવે માખીઓ આવી ગઈ મારે મને ખીચ ચીડી માખીઓ મારી પાંચ મરી ગઈ બાકી ભાગી ગઈ એની ઉપર મેં થારી ઢાંકી દીધી માખીઓ હવે નહીં આવે કારણ કે અહીંયા ઓપરેશન થઈ ગયું માખીઓ નહીં આવે ઓપરેશન થઈ ગયું સારી ઢકાઈ ગઈ તો એ માખીયું સારી બધું બહાર નાખી દઉં તો બધી માખી મારા ઘર માંથી બહાર હોય જાય એવી રીતે માણસની બોડી ની અંદર બોંકતેર કરો દસ હજાર બસો દસ નસ નાળી છે જેમાં એક આતેડું છે જેમાં કબજીયાત થતી હોય છે એમાંથી લસરકા ની સાથે ઝાડો બહાર જાય પણ જે ઝાડો બહાર જાય એમાંથી રજકરણો છૂટા પડતા જાય એ છૂટા પડેલા રજકરણો બૌતર કરો બૌતેર લાખ દસ હજાર બસો નવ નાડીમાં ભરાય એટલે એ વખાર ભરાતી જાય બોડીની અંદર ખોલવામાં આવે તો બી એમએસના સ્ટુડન્ટો છે કે મેડિકલ ના વિદ્યાર્થીઓ છે જોતા હશે કે પીએમ કરવામાં આવે તે કારા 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 ઝાડા હોય કારણ કે એ ઝાડા જે હોય છે જેની અંદર કચરા હોય છે જેને મેડિકલ સાયન્સ ટોક્સિસ કહે છે અને ટોક્સિસ જનરલી માણસના મૃત્યુ સાથે બળી જતા હોય છે પણ એ બહાર કાઢવા જોઈએ હવે જે પરિસ્થિતિ થાય જ કેન્સરમાં એમાં આપણે મેડિકલ સાયન્સની દવાઓ લેતા હોય છે નીકળીઓ લેતા હોય છે એમાં વાયુ વધી જાય એવી ટીકડીઓ પણ આવતી હોય છે પરિસ્થિતિ એ થાય કે શરીરમાં વાયુ છે એનું પ્રબલત્વ વધી જાય વાયુ જમ્પિંગ કરે વાયુની ગતિ વધી ગઈ એટલે ઓટોમેટિક જે કચરા છે નાળીઓમાં એ બધા મને જમ્પિંગ કરવા અંદર એક ડિસ્કોટ થાય એમથી લેજો હવે ઈ વાયુની તાકાત જો ગોલ બેડર સુધીની હોય તો ગોલ બેડર સ્ટોન થાય અને પિત્તા થાય કાપો પણ વાળો કચરો તો છે જ એ પાછો ગોલ બેડર ની જગ્યાએ ચડશે તો ગોલ બેડરમાં કંઈ કઈ છે નહીં તો કાપી નાખ્યું બાજુમાં કિડનીમાં ચડશે અને કિડની સ્ટોન કાપો સ્ટોન વરી ત્રણ ચાર વરી સ્ટોન કાપો સ્ટોન એ જ વાયુ વાળો હોય તો બ્લોકેજ સુધી આવે તો નળી બ્લોક થાય કાપો નળી ચોડો નળી કાપો નળી ચોડો નળી છે શું ઈ વાયુ ગળા સુધી ચડો એની સાથે મિસ્ત્રો તમાકુ ખાતા હોય બાગવાન ખાતા હોય સુગંધી ખાતા હોય એ પિત્ત સાથે તો ચાંદીઓ પડી ચાંદી પડી જીવાત થઈ અને એનું થાય માની લ્યો કે ઓપરેશન થઈ ગયું જીવાત નીકળી ગઈ કચરો ચડ્યો તો ઉપર વાયુની તાકાત હતી કચરો ઉપર ચડી ગયો પીળી ચાંદી પડી ગઈ જીભમાં ચાંદી પડી ગઈ આપણે ઓપરેશન કરાવી નાખ્યું કાપી નાખ્યું પણ કચરો તો છે જ જે જગ્યાએ ઓપરેશન કર્યું ત્યાં કચરો મરી ગયો બેક્ટેરિયા મરી ગયા તો જે માખીઓ ઘરમાં ભાગી ગઈ એ બેક્ટેરિયા ભાગી ગયા આ બેનનો કેસ એવો છે ઓપરેશન એને સેક ડોઝ દીધા જે જગ્યાએ પરિસ્થિતિ હતી ખરાબ એ સુધરી ગઈ બધા બેક્ટેરિયા ભાગી ગયા કચરો બંધ થઈ ગયો તો ત્રણ જગ્યાએ આવ્યું ત્રણ જગ્યાએ જગ્યા એ કચરો જે ટોક્સિસ છે જેને કારણે આ સ્પેટ થતું જાય અને આપણે લીધા રાખીએ પરિણામે હેમોગ્લોબિન તૂટતું જાય અને છેવટે જે કૃષ્ણ કહેવાય છે બાકી કેન્સર સો ટકા હોતું જ નથી જેને કેન્સરની શરૂઆત થઈ ગઈ હોય તૂટે તૂટે પાંચ ટકા નીચે જાય અને એ પીળો પડી જાય મોઢામાં રજીસ્ટ્રેશન પાવર ના હોય જેને કારણે એનું ડેથ થાય છે બાકી કેન્સર કોઈને હોતા જ નથી જેને છે મારી પાસે ચૌદ ટકા હોય છતાં તમે જીપ કાપવાની વાત કરો જીપ કાપી નાખો કાપવા નથી દીધી મેં વિડીયો છે લાઈવ બેન ભરેલા મરચાં ખાય છે જેમાં કાંઈ પીધી બોલી શકતા હતા બેન એને બોલતા કરતી દીધા બધી જગ્યાએ બેક્ટેરિયા નસ નાડી હું વારંવાર કહું મારી અમૃતપુર એક સાઇન્સ છે હું કોઈ ડોક્ટર નથી કોઈ હકીમ નથી કોઈ વૈદ નથી એક સિનિયર એડવોકેટ છું મેં એ ટોક્સિસ બહાર કાઢવા માટે ચોત્રીસ વર્ષ સુધી મહેનત કરી કે મારા બોડીમાં અહીંથી કચરા કાઢવાની કચરો નીકળી ગયો હોટ ક્લિયર થઈ ગયો તો વસ્તુ સીધી છે કે કોઈને કેન્સર હોતા નથી જેને છે એના હેમોગ્લોબિન પાંચ ટકા નીચે હોય જાય એ બચે જ નહીં એ પીરો પડી જાય ને જાય આ કચરા છે એ અહીં ચોંટી ગયા હતા એ સ્પેટ થાય કોઈને આયા કેન્સર હોય અને એ હમું થઈ જાય કે ઓપરેશન કરે ધોરી બે ત્રણ વર્ષ પાછું આવે કારણ કે ઓલા કચરા છે એ તો ભાઈ રહ્યા પેલા જ બોડીમાં એ મેડિકલ સાયન્સ કાઢી શકતું નથી જે રીતે મેં એક પર સોયધું જેનાથી પેટ સાફ તો રોક માપ કાંઈ જો પેટ સાફા તો રોગ ધપા એરંડમાં ઠળે છે એરંડી ઉતરે છે ચામાં ઘી નાખી પેટ સાફ થાય તો બોતેર કરોડ બોતેર લાખ દસ હજાર બસો નવ નાળીમાં કચરા ભાઈ એની કોઈ દવા દુનિયામાં મને બતાવ કોઈ જગતમાં એ હોય દઉં જ મેં કે તમારી નસ નાળીઓ ક્લિયર કરવાનું વિઘ્ન બોડી ટોક્સિસ કિચન સાયન્સ મારું છે એટલે આ બધા જે રોગો થાય છે એનું કારણ અંદરના કચરા મિત્રો લાઈવથી છે જે જે લોકોને ડાયાબિટીસ ના હોય એવા લોકોએ બીજું કંઈ નહીં તો મધને રોટલી ખાતા જા વજન વધી ગયું હોય તો ઉતરી જાય મધ છે યોગ વાહિની છે મધનો મહિમા બહુ ઊંચો છે મધ છે એ નષ્ટ નાળીઓ ચોપકી રાખે છે ફિલ્મ કલાકાર દેવાના હું એને મળેલ છું એ હંમેશા પરોઠાને મધ ખાતા રોટલી મધ ખાતા બોડી ફ્લીમ જ રહેતી કાયમ માટે સદા એક્ટિવ રહી શકીએ છીએ આપણે આજે અમૃતપુર પીવાના ચોથે દિવસે એક્ટિવ થઈ જાય છે એનું કારણ શું છે અંદર મત છે જેના કારણે એનું બોડી એક્ટિવ થઈ જાય છે એટલે કેન્સર છે જ નહીં જેને છે એને આ જ છે બાકી સ્પેટ થાય છે સેકડોસથી સ્પેટ થયું ઓપરેશનથી સ્પેટ થાય છે એક વાર કરાવો બીજી વાર આવે જ છે તો છે શું હજી હું તો મેડિકલ સાયન્સને રિક્વેસ્ટ કરું છું કે મેડિકલ સાયન્સ અને અમૃત પુષ્પનો સમન્વય કરવામાં આવે આ શેક ડોઝની દુનિયામાંથી લોકો બચી જાય અને શેક ડોસથી મરે નહીં માણતો અને અમૃત પુષ્પ અને જે કોઈ દવા દેતા હોય ડૉક્ટર સાહેબો એ દવા ચાલુ રાખો પ્લસ અમૃત પુષ્પાની એડવાઇસ કરો હવે તો મેડિકલ સાઇઝની ટીકડીઓ બંધ કરાવતા જ નથી કારણ કે ડૉક્ટરો વૈજ્ઞાનિકો છે એ ભણેલા ગણેલા છે તો એ મેડિકલની ટીકડી કે હોય બધાએ ચાલુ રાખવાની હું દરેકને કહું છું દર વખતે કે મેડિકલ સાયન્સની કોઈ દવા બંધ કરતા નહીં આ શેક ડોસને દેશી રચના કરજો કાળ વગરના આપણે હેમોગ્લોબિન તૂટી જાય લોહીના ટકા ઘટી જાય કાણ વગરના મરણ પથ્યા જાય એટલે કેન્સર વિશે મેં બતાવ્યું એ બેક્ટેરિયા ભાગી ગયા શેક ડોઝથી ઉપર ચડી ગયા ફેફસા ચડી ગયા હવે આ ઉપદ્રવ કરે એક જગ્યાએ નીકળી બીજા ત્રણ જગ્યાએ ફેલાણા તો શું ત્યાં સેક જ જ રાખવા ડોઝ જ મરાવે રાખવા તો બોડી ખતમ થઈ જાય માણસનું અને હજી હું મેડિકલ સાયન્સને પણ રિક્વેસ્ટ કરું કે તમે લોકો એવું ફોતો કાંઈક મારી કે એવું બનાવો કંઈક કે જેમ તમે પેટ સાફ કરવા માટે મેડિકલ સાયન્સે દવા બનાવી છે મેં જોઈ હમણાં એક જગ્યાએ તો નર્સનારી સાફ કરવા માટે મેડિકલ સાયન્સ શોધ કરે તો માણસોને રોગ જ નહીં તો દવા જ બંધ થઈ જાય બારવાર દવા દવાની જોઈએ કોઈ જો આ વસ્તુ મેડિકલ સાયન્સે શોધી કચરા કાઢવાનું વિજ્ઞાન મારી જેમ તો બધી દવાઓ બંધ થઈ જાય એટલે મારું છે અમરતપુર સાથે મેડિકલની ટીકડીઓ દવાઓ ચાલુ રાખવાની છે કચરો જે નીકળશે બહાર એ રોજે રોજ પેશાબ માટે જોવાનો રોજ તમારો દર્દીનો પેસા પીરો હશે નીચે ધોરા ભૂખા કલાક થાય જામી જાય રોજ પેશાબ ફેંકી દેતા જાઓ કચરો બધો ફેંકી દેવાનો બહુ જે જે લોકો લઈ ગયા છે જે લોકો સાંભળે છે કે જ્યાં સુધી પેશાબ સફેદ ચાંદી જેવો ન થાય ત્યાં સુધી રોગ વિદાય થયો નથી દરેકને મેં દરેક વખતે લાવ વખતે કીધું કે તમે કાયમ માટે તમારા ડૉક્ટર સાહેબના સંપર્ક માર્યો એની જે કોઈ દવા લખી દેતા હો એ જો એ લેવાની પણ શેક ડોસ કેમો ને આ બધા એનો જ હું વિરોધ કરું છું બાકી ડોક્ટરો વૈજ્ઞાનિકો છે અટલ મેં મારી અમૃતપુર કોમ સાઇટ ડોટ કોમમાં કીધેલું છે કે મેડિકલ સાયન્સનો અમૃતપુર સમન્વય થાય તો મોટા ભાગના રોગ હિન્દુસ્તાનમાંથી પચાસ ટકા ઉપરના રોગ ભાગી ગયા સમન્વય થવો જરૂરી છે જેથી કરીને મેડિકલ સાયન્સ મુજબની સારવાર મળતી રહે અને બોડી નેટ એન્ડ ક્લીન થતી જાય તો રોગ આવ્યો જવાનો છે કેસ આવ્યો એટલે લાગ્યું કે એક જગ્યાએ સેકડોર ડોર લવાઈ ગયા પછી ત્રણ જગ્યાએ ફેલાણો તેનું કારણ શું મને એનો મેડિકલ સાયન્સ જવાબ આપે તે વેક્ટરિયા કચરા ડૂટ્યા બધા ચડી ગયા ઉપર અને અહીંયા થયું એક જગ્યાએ ઉપર ફર કરો બીજે થાય એક જગ્યાએ શેક મારો તો બીજે આવે બીજે શેક ફીર્યા તો હું શેક લીધે રાખવા જિંદગી હું મહિના હા ખતમ થાતું મહિનાની હા એક જાય ને દવા ટકા કી તો પાછા આવ્યો કે પાછા પાછા તમારું એ હું એનો વિરોધ કરું છું એક સેક ના રૂપિયા પૈસા બગડતા હેમોગ્લોબિન ખતમ થાય છે હું આજ વાત કરું છું